તો આજે હું મારા ખેતરમાં આવું છું એકવાર ફરીથી. અને એકવાર તમે જોયું કે આપણે આમાં જે ઘઉં નાખી.
તો હેલો દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકશો કે હાલ આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે અને આજે આપણે બનાવી રહ્યા છે એકવાર ફરીથી Bhajiya, જે લીલી ડુંગળીના બનાવી રહ્યા છે. સરસ મજાની તમે જોઈ શકશો. ફાઇનલી કટિંગ બટિંગ કરીને આપણે તેને તેલમાં નાખવાનું સ્ટાર્ટ કરી દીધું છે, તમે જોઈ શકશો. અને શીરું બનાવ્યું છે આપણે જે ચણાના લોટનું જે બેસન આપણે તરીકે ઓળખીએ છીએ. તો ફાઇનલ તમે જોઈ શકશો તેલ પણ આવી ગયું છે. અવારનવાર આપણે જે ગામની લાઈફસ્ટાઈલ છે, ખાવાનું જે પણ આપણે બનાવીએ છીએ તમને બતાવતો રહું છું નવું વસ્તુ. તો હાલ એકવાર ફરીથી તમે જોઈ શકશો કે Bhajiya બનાવી રહ્યા છે. તો કંઈક આવી રીતે આપણે ઘરે બનાવીએ છીએ અને સરસ મજાના તમને ખાવાની ખૂબ જ મજા આવે છે અને સરસ મજાના ફૂલીને તમે જોઈ શકશો હાલ. તો મિત્રો તમે જોઈ શકશો કે સરસ મજાના ફૂલીને તમે એની સાઈઝ પણ તમે જોઈ શકશો, સરસ મજાના દેખાઈ રહ્યા છે અને ખૂબ જ મજા આવે છે. લીલી ડુંગળીના Bhajiya, મેથીના પણ સરસ મજા આવે છે ખાવામાં. દોસ્તો નમસ્કાર, જય માતાજી. તમે જોઈ શકશો કે આજે આપણે ઘરે સરસ મજાના Bhajiya બનાવી રહ્યા છે લીલી ડુંગળીના. તો સરસ મજાના બને છે લીલી ડુંગળીના ગોટા, સરસ મજાના ખાવામાં ખૂબ જ મજા આવે છે. અને ઠંડી પણ સ્ટાર્ટ થઈ છે એટલે અલગ અલગ પ્રકારની ઘણી બધી ભાજી આપણે મળી રહે છે. એના મેથીના છે ગોટા છે, જે લીલી ડુંગળીના ગોટા છે, એમ સરસ મજાના ખાવામાં ખૂબ જ મજા આવે છે. ફાઇનલ તમે જોઈ શકશો કે હાલ આપણે અત્યારે બનાવી રહ્યા છે. તમે સાઈઝ પણ તમે જોઈ શકશો, સરસ મજાના ફૂલીને સરસ મજાના દેખાઈ રહ્યા છે. તો વિડીયોને જરૂર લાઈક કરો. ઘણા બધા વીડિયો બનાવીએ છીએ નવા, ચોક્કસ તમારી સાથે શેર કરી રહ્યો છું અત્યારે.
ત્રણ ગણમાં પૂરું નાખી દેજે. પાણી રેડી છે વધારે.
આમ તો કમ્પ્લીટ થઈ ગયા.
દોસ્તો, ફાઇનલ તમે જોઈ શકશો કે આપણે 200-300 ગ્રામ અત્યારે રાત્રિના ભોજનમાં આપણે જે ડુંગળીના સરસ મજાના તમને હાલ જોવા મળતા છે. તો રાતના ભોજન માટે આપણે ટેસ્ટ માટે આપણે અત્યારે બનાવી રહ્યા છીએ, તમે જોઈ શકશો. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો કે આપણે રેડી કરી દીધા છે. સરસ મજાના ફૂલીને ટેસ્ટફુલ બન્યા છે અને ખૂબ જ મજા આવે છે ખાવામાં. તો તમે પણ આવી રીતે ટ્રાય કરી શકશો. નાની નાની ડુંગળી કાપીને સરસ મજાના જે બેસનમાં આપણે મિક્સ કરીને અલગ અલગ પ્રકારના જે મસાલા હોય છે એ એડ કરીને, ખારો છે, મીઠું છે, એ બધું મિક્સ કરીને અને જે
તો દોસ્તો નમસ્કાર, જય માતાજી. તો તમે જોઈ શકશો કે અગર મેં તમને બતાવ્યું હતું, તો આજે હું મારા ખેતરમાં આવું છું એકવાર ફરીથી. અને અગર તમે જોયું કે આપણે આમાં જે ઘઉં નાખી રહ્યા હતા, ફાઇનલ તમે જોઈ શકશો સરસ મજાના ઉગીને નીકળ્યા છે. અને ટૂંક સમયમાં પાણી પણ લાગશે, તેને અમે ખેડ તરીકે ઓળખીશું. તમે જોઈ શકશો હાલ કે હાલ પાણી પાડ્યું તો સરસ મજાના ઘઉં તમને આગળ જોવા મળશે, તમે જોઈ શકશો. તો આજે થયા છે 15 દિવસની આજુબાજુ, તમે જોઈ શકશો કે સરસ મજાના ઉગીને નીકળી ગયા છે. આ બાજુ પણ તમે જોઈ શકશો કે આમાં પણ આપણે જે નેક્સ્ટ ખેતી કરવાની હતી, જે પાક લગાવવાનો તો ફાઇનલ લગાવી દીધો છે, તમે જોઈ શકશો ને. તો સરસ મજાના વ્યૂ સાથે અત્યારે હું મારા ખેતરમાં આવ્યો છું અને સરસ મજાનો તમને નજારો બતાવી રહ્યો છું. તો કંઈક આવો કંઈક નજારો છે મારા ખેતરથી અને મારા ગામડે, તમે જોઈ શકશો કે અત્યારે વાગી રહ્યા છે 5 વાગ્યા છે, સાંજના 5 વાગ્યા છે અને અત્યારે હું બ્લોગની શરૂઆત કરી રહ્યો છું. તો ઘણા દિવસ બાદ એકવાર ફરીથી મારા ખેતરમાં આવીને તમને બતાવી રહ્યો છું મારા ઘઉં, તમે જોઈ શકશો. અત્યારે એ ખાસ નહીં દેખાતા હોય, પણ જ્યારે આપણે પાણી વાળીશું ત્યારે સરસ મજાના તમને લીલોતરી જોવા મળશે. તો કંઈક આવું સીન છે મારા ખેતરથી અને મારા ગામડાથી. સામે તમે જોઈ શકશો ઘણા બધા પોપટ જે આબલી હોય છે, ગોરસ આબલી, તેની પર અવાજ કરી રહ્યા છે.
તો દોસ્તો, તમે જોઈ શકશો આમાં આપણે ઘાસ ચારો લગાવ્યો હતો ગાય ભેંસ માટે. અને મિત્રો, તમે જૂના મારા વ્યુઅર હોય તો તમને ખ્યાલ હશે કે આપણે જૂના બ્લોગ ઘણા બધા બનાવ્યા છે આની પર, કારણ કે અહીંયા જે પાણી જે હોય વાળતા હતા એ બધું ધોવાઈ જતું હતું અને સરસ મજાનું અમે આપણે ખેતર અહીંયા બનાવી દીધું છે. તમે જોઈ શકશો કે હાલ આમાં ઘાસ ચારો લગાવીશું ગાય ભેંસ માટે. તો તમે જોઈ શકશો સામે મોટો ધોધ પડેલો હતો, નીચે પણ રસ્તો પણ બનાવ્યો છે, એ પણ તમને બતાવ્યો છે મેં. જૂના વ્યવહાર છે, તમને ચોક્કસ ખ્યાલ હશે. આવો કંઈક નજારો છે. આ બાજુ તમે જોઈ શકશો ઘણા બધા પારિયા છે, 1 2 3 4 5 6 7 7 જેવા પારિયામાં આપણે ઘઉં લગાવ્યા છે. તમે જોઈ શકશો, અગર પણ તમે જોવા મળશે. તો મારા ગામડાની એમની ખેતી કઈ રીતે કરીએ, શું કરીએ છીએ, બધું તમને બતાવવાના મારા બ્લોગના માધ્યમથી તમને બતાવતો રહું છું. અવનવું વસ્તુ ગામડાનું જે આપણે ખેતી કરીએ છીએ, અવનવા બ્લોગ આપણે ચોક્કસ તમને બતાવવાની કોશિશ કરું છું. જ્યારે હું ફ્રી હોય ત્યારે નાના મોટા આપણે બ્લોગ બનાવીએ છીએ. આ બધું તમે જોઈ શકો છો. આપણને મેં તમને બતાવ્યું છે ઘણીવાર, તો એ ઘાસચારો છે ગાય ભેંસ માટે અને સ્પેશિયલ ગાય ભેંસ માટે જ એ લગાવેલું છે. અને અમારા ચરોતરમાં અને અમારી જે ગામડામાં મોસ્ટ ઓફ જે ગાય ભેંસ માટે ઘણો બધો ચારો લગાવીએ છીએ અમે. અને પશુપાલન ખૂબ જ થાય છે અમારા ચરોતરમાં, ખેડા જિલ્લામાં. તમે જોઈ શકશો આવું કંઈક સીન છે.